માલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે લિંબાયત પોલીસે વૃદ્ધ મહિલાઓને શિકાર બનાવીને દાગીના અને રોકડ લૂંટનારી ટોળીની ધરપકડ કરી છે આ ગરીબોને મફત અનાજ કપડા અપાવવાના બહાને શિકાર કરતી ગત સાત ઓક્ટોબરે જ્યારે પર્વતકામની ચંદ્રલોક સોસાયટીની વૃદ્ધ મહિલા સિંધુબેન ગવેરી શંકરનગર સ્થિત લિંબાયત મમતા ટોકી પાસે કરિયાણો લેવા ગયા હતા ત્યાં ચાર શખ્સોએ તેમની પાસે આવીને તેણે ગરીબોને મફત અનાજ આપવામાં આવે છે તેમ કહીને થોડીક દૂર લઈ ગયા હતા ત્યારબાદ ગેંગે ભીડને બહાનું બતાવી સિંધુબેનને તેમનું મંગલસૂત્ર અને પર્સ આપવા માટે કહ્યું હતું આ રીતે તેમણે વૃદ્ધાના ત્રીસ હજાર રૂપિયા મૂલ્યના દાગીના અને ચાર હજાર રૂપિયાની રોકડ લઈને રફુ ચક્કર થઈ ગયા હતા આજ દિવસે આ ઘટનાથી અઢી કલાક પહેલાં આજ તોડકીએ નગરબેની રહેવાસી વત્સલાબેન ડિહાવને પણ આવી જ રીતે છેતરીને તેમના દાગીના ઉતરાવી લીધા હતા જેની કિંમત ચાલીસ હજાર જેટલી થાય છે બંને ઘટનાઓની ફરિયાદ લિંબાયત પોલીસ મથકે દાખલ થઈ છે

અડધા કલાકની અંદર અલગ અલગ નજીકના વિસ્તારમાં બે બનાવ બનાવ પામ બનાવ પામ્યા હતા જેમાં સિંધુ સિંધુભાઈ જેઓ નરેશભાઈ ગૌરીના પત્ની છે જેઓ વિધવા છે જેમની ઉંમર સત્તાવન વર્ષ છે અને બીજા છે એ વસલા કૃષ્ણભાઈ હેડાઓની પત્ની જેઓની ઉંમર સાહીઠ છે જેઓ બંને જ હાઉસવાઈફ તરીકે જ ઘરે રહે છે પર્વતનગર પાટિયા લિંબાયત પર્વતગામ લિંબાયતની જે વિસ્તાર છે ત્યાંથી જ અડધા કલાકના અંતરે આ બંને લેડીઝ ઊભા હતા અને સૌથી પહેલાં જે સિંધુભાઈ નર નરેશભાઈ ગૌરે છે એમને જે આરોપીઓ છે ચાર જણ જેમના ક્રમશઃ નામ છે ભીમાભાઈ શાંતિલાલ રાઠોડ અર્જુન ઉર્ફે અજય શાંતિલાલ રાઠોડ બાવરી ભગવાન ઉર્ફે પ્રકાશ ઉર્ફે પક્યો સ્વણીજીભાઈ ડાબી બાવરી મનોજ શંકરરાય બાવરી જેઓ તમામ કૃષ્ણનગર કુબેરનગરના અમદાવાદના રહેવાસી છે આ ચારેય જણાએ એ એમો વાપરી હતી કે ફરિયાદીને કહ્યું હતું કે આગળ થોડાક આગળ જવાથી એક ટેમ્પો ઊભો છે અને ત્યાં દિવાળીના નિમિત્તે મફતનું અનાજ આપી રહ્યા છીએ તો તમે થોડી વાર અહીંયા ઊભા રહો ત્યાં લાઈન બહુ જ મોટી છે ને અમે પરત જ્યારે લાઇન થોડી ઓછી થાય ત્યારે પરત આવી અને તમને કહીએ છીએ અને લઈ જઈએ છીએ થોડી વાર થઈ એમાંથી બે વ્યક્તિઓ એમની પાસેથી એવું કહીને જાય છે કે આગળ હજી વધારે થોડું ડિસ્ટન્સ છે તો અમે રિક્ષા લઈને આવીએ છીએ અને એ વખતે બહુ જ ભીડ હોવાના કારણે પ્લસ દિવાળીની તહેવારની ભીડ હોવાના કારણે તમારા જે દાગીના છે એ તમારા પોતાના જ પર્સમાં મૂકી દો કારણ કે ભીડ છે તો અનાજ લેતી વખતે ત્યાંની તમારા દાગીના ચોરી થવાની શક્યતાઓ છે એટલે બહેને પોતે જાતે ચો દાગીના જે પારેલી માળા અને વીટીને હતું એ બધું પોતાના પર્સમાં મૂકી દીધું અને પેલા બે જણા આગળ રિક્ષા લેવા જાઉં છું એમ કરીને ગયા થોડી વાર થઈને ન આવતા જે બીજા બે માણસ એ સમો જે છે આ બંને આરોપી છે કે જેઓ બેન પાસે ઊભા હતા એમણે કીધું કે તમારું પર્સ મને આપી દો આગળ બહુ ભીડ છે પરંતુ હું જે રિક્ષા લેવા ગયા છે લેવા માટે ગયા છે બંને ભાઈઓ હજી આવ્યા નથી તો અમે રિક્ષા લઈને આવ્યા એ સમયે સમય સૂચકતા વાપરી અને જે આ જ પ્રકારની એમો જે વસલાબેન સાથે પણ એ લોકોએ અડધો કલાક પહેલાં જ વાપરી હતી એમાં સિદ્ધુભાઈ અને વસલાબેન એ બંને પાસેથી આ જ પર્સ લઈ આગળ આગળ દિવાળી નિમિત્તે મફત અનાજ વેશવામાં આવી રહ્યું છે એવું કહી અને એમનું પર્સ લઈ અને ત્યાંથી ભાગી છૂટ્યા હતા જે બંને ફરિયાદી છે પોલીસ સ્ટેશન લિંબાયત ખાતે આવ્યા હતા અને ફરિયાદ દાખલ થયેલી હતી ગણતરીના કલાકોમાં જ ટીમ રવાના કરી અને સીસીટીવી ચેક કરી અને અમે લોકોએ ચારે ચાર આરોપીને પકડી લીધા છે અને તમામ મુદ્દામાં પણ કબજે લીધો છે આ બાબતે એટલું જ કહેવાનું કે દિવાળીનો તહેવાર આવી રહ્યો છે જ્યારે મફત અનાજ આપીએ છીએ તમારા દાગીના અમે ધોઈને સાફ કરી આપીશું એકના ડબલ માટે આવશે અથવા તો જે વેપારીઓ છે કે જે અહીંયા બિઝનેસ કરે છે એમને પણ વધારે માલ સામાન લઈ અને તમને વધારે વેપાર દિવાળીમાં કરી આપીશું તમે અમને વધારે માલ આપો અને એક અજાણ્યા હિસાબો સાથે વધારે માલ આપીને પણ આ રીતે ધંધો ન કરવો અને આપણી તકેદારી રાખવી એ સુરત પોલીસ તરીકે અમે અત્યારે સૌને પહેલ કરીએ છીએ ઘણા ગણતરીના કલાકોમાં આરોપી પણ પકડાઈ ગયા છીએ પકડી દેવા છે તમામ મુદ્દામાં બંને બહેનો પાસે ઘણા ફેરવાની ચેન હતી એકમાં ત્રણ ત્રણ માળાની ચેન હતી અને એકમાં સિંગલ ચેન હતી અને મેં વિધિ કરેલી તમામ મુદ્દામાં અમે કબજે કર્યો છે અને જે આરોપીઓ છે એમાં જે નંબર એક આરોપી છે ભીમાભાઈ શાંતિલાલ રાઠોડ જે કુબેરનગર અમદાવાદના રહેવાસી છે એમના વિરુદ્ધમાં અમરેવાડીમાં સુરતમાં અને કૃષિનગરમાં આજ પ્રકારે ચીટીંગનું અને લૂંટની ફરિયાદ દાખલ થયેલી છે જે આરોપી નંબર બે છે જેઓ અર્જુન ઉર્ષે અજય શાંતિલાલ રાઠોડ બાવરી જેઓ નહેરુનગરના છાપરા પાસે રહે છે કુબરનગરમાં એમના વિરુદ્ધમાં પણ ચાર ગુનાઓ દાખલ થયેલા છે અમરાઈવાડી અમરાઈવાડી સરદારનગર જૂનાગઢ અને સુરત રેલવેમાં અને જે ત્રીજા અને ચોથા આરોપી છે એમના વિરુદ્ધમાં પણ અમદાવાદમાં સોલા હાઈકોર્ટ પોલીસ સ્ટેશનમાં સુરત એ ઉપરાંત બરોડામાં છાણીમાં અમરાઈવાડી અને અમદાવાદમાં સુરત અમરાઈવાડીમાં અને સુરત રેલવેમાં પણ અલગ અલગ ગુનાઓ દાખલ થયેલા છે